રામ રમે સોગઠે રે, રમે સોગઠે રે, શબરી ભજે છે મારા રામને. રામ રમે સોગઠે રે, રમે સોગઠે રે, શબરી ભજે છે મારા રામને.
બા.
હા માડી.
કેમ એકલા એકલા? ક્યાં છે તમારી બેનપણી?
હું ભજન ગાઉં છું, ધૂન કીર્તન.
તો તમારી બેનપણી ક્યાં છે?
એ મને એને ખબર નથી.
કેમ ખબર નહીં? રોજ તો હારે બહુ.
અરે હોય પણ મને શું ખબર હે? મને નથી ખબર.
કેમ એવું હરખું બોલો, એમ કેમ બોલો છો?
કેમ એમ? એ એમ ઘેર હશે ને કે કઈક કરતા હશે.
તમને તો ખબર હોવી જ પડે ને, આખો દી હારે હો.
એ આખો દાડો હોય પણ મને નથી ખબર એની.
લે.
હું કઈ પંચાયત નથી કરતી એને.
કાંઈ થયું?
નહીં થાય હું.
કેમ પણ એમ કેમ વાતું કરો છો?
મને શું ખબર?
ફોન કરો.
મારે નથી કરવો ફોન.
લે.
એનો આવ્યો ફોન?
લે.
એનો ફોન આવ્યો? એ અહીંયા આવે આપણે ઘેર કારે?
આવે જ છે.
ક્યાં આવે? તું ભાઈ છો હમણાં?
હમણાં 3-4 દિવસ નથી આવતા.
હા, તો
કેમ? એટલે જ પૂછું છું, કેમ નથી આવતા?
મને શું ખબર? પૂછજે ને એને, તને જવાબ દે.
તો એને ઘેર પૂછવા જાવ હવે હું.
તે તારે પૂછવું હોય તો પૂછ. મારે કાંઈ પૂછવું નથી.
તમને ન ખબર હોય?
મારે કાંઈ પંચાયત કરવી નથી, મારે કાંઈ પૂછવું નથી, મને કાંઈ ખબર નથી એની.
લે, બાયજા કાંઈ?
કાંઈ બાજા નથી. તને લાગે એવું તો પૂછવા જાવ હોય તો જા, તને જવાબ દે કઈ જે હશે ઈ.
હશે, હું થયું હોય હું ખબર.
મને કે.
આદરથી આવકારે. દેવશંકર પંડિત એક પેઢીમાં નોકરી કરતા હતા. તેઓ પ્રમાણે.
કાંતાબા?
હા મારી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું કરો?
આ સોપડી વાંચું બેઠી બેઠી. જોઈને મારી ઘરે નવરી ચીજ તે મેં લાઈ વાંચું.
તો અમાર ઘેરે આવ્યા હોય તો, નેવરા થયા હોય તો.
તમારે ઘેરે?
હા.
પણ હમણાં નહીં થવા હતું કઈ.
તમે 3-4 દિવસ કેમ નથી દેખાતા અમારા ઘરે?
પણ એ તાર બા કાંઈ હેરખી માર્યા રહેતા નથી હમણાં. તો હું છું એ મને નથી ખબર.
લે, હું ને પૂછતી હતી કાંતાબા કેમ નથી આવતા 3-4 દિવસ, તો કે કે ખબર નહીં.
કોને ખબર?
મને શું ખબર હોય એની ને આમ ને તેમ ને.
કાલે હેમાં મળ્યા ને મને તો આમ જોઈ ગયા.
હા.
મેં કીધું સંફાબેન, તો અહીં આમ જોઈ ગયા. હવે એને શું થયું છે?
ઈ જ તે કહું છું, હું થયું? તમે બાયજા છો કાંઈ?
નહીં, હાવ ની બાજા કાંઈ નથી, કાંઈ નહીં. હવે હું છું ને હવે મને આ કાલનું એવું થોડોક સંશય પડે.
હા, એમ કેમ 3-4 દિવસથી દેખાતા નથી? મેં પૂછ્યું આજ સવારે કે કાંતાબા કેમ નથી આવતા અને કે હું થયું આ તે, તો કે મન હું ખબર, મને હું કાંઈ પંચાયત નથી કરતી, મને કાંઈ ખબર નથી, એમ રાડું નાખતા નાખતા બોલતા.
બોલતા ને એટલે તો તાર બાર નામ લઈને ત્યાં મને આમ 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 ચક્કર આવવા માંડે જો.
હા. લે.
એવું થાય, એવું મારી માથે કીધું એને. શું કરું હવે? મને એમ થાય છે, વેમ પડે છે કે અમે ઉંબાડિયું ખાવા ગયા હતા ને તો એ વસાળે ઉંબાડિયું મુકાઈ ગયું લાગે છે.
લે.
અમારે બે વસાળે, મને તો એવું લાગે છે.
એટલે તમે લઈને નહોતા ગયા હારે?
એ નહોતા લઈ ગઈ ને ભાઈ, મારે ઓસીતાનું તાત્કાલિક જવાનું થયું તો મારે એને ફોન ન બીજી બેનપણી હારે વઈ ગઈ.
એટલે તમે બીજી બેનપણી હારે વઈ ગયા
એને મને કે હાલો ને હાલો, તમારે આવવું જ પડીએ. મેં કીધું એને મૂકીને આવે ને મારે બહુ દુઃખ થાય. તો કે કાંઈ ન થાય, હાલો હું એને સમજાવી દઈ.
તો પછી તો એવું જ થાય ને, હારે લઈ જવા પડે ને તમારે તે.
એવું થયું છે.
હા, એટલે જ નહીં બોલતા હોય.
હું તો એને કંઈક કરવું જોઈએ ને.
હા એમ હવે તમારે શું કરવાનું બોલો, હવે શું કરશું?
હવે કંઈક સમાધાન મારે કરવું જોઈએ, કારણ કે મારી થોડીક ભૂલ કહેવાય ને.
હા.
હું એકલી વહી ગઈ એટલે.
એકલા વઈ ગયા. પેલા ક્યાંક હોટલમાં એકલા વઈ ગયા હતા ત્યારે તો માંડ માંડ મનાવ્યા હતા.
એ પણ તે દી મારે આવું જ થયું હતું. મારે ભત્રીજો મને કહે કે હાલો ને હાલો ફૂઈ. મેં કીધું એકલું મારે ન હોય, તો કે હાલો. તે દી તો આવું જ કર્યું હતું. સાચી વાત છે તારી.
એવું થયું હતું ને. હા, તો પછી
હવે એની પાસે હું સોરી કહું અને એને કહું કે હવે આજ પછી હું કોઈ દી એકલી જાય નહીં. એમ હવે મને કંઈક એમ આપો ચુકાદો એમ કહી દઉં, બીજું શું કરું?
તો હાલો હવે હારે.
તારે હારે આવું?
હા.
મારે નહીં બોલે તો?
બોલશે, હાલો હું કે બોલ હા.
તું કે ને. ઠીક, નકર હું તો છે ને એને ભાળે એને મને ચક્કર આવે, કંઈક બોલવા માંડે તો.
હા, હાલો.
એ સીતારામ.
સીતારામ, આવો.
જો આવ્યા કાંતાબા, આવું વાતો કરો, હું થયું હું નહીં.
હું વાતો કરું?
હું તકલીફ છે? તમને તકલીફ હું છે? આ બે મને બેને વાત કરી બધી, મને કે મારા બાને મેં તો પૂછ્યું, મને આમ કીધું. હું કીધું લ્યો સોરી.
સોરી, ઠીક. હવે તમને ખબર પડી ને? જો અત્યાર સુધી ખબર હતી?
મને નહોતી ખબર. મને હું ખબર આવું કરીએ ઈ?
કે આમ એકલા ઉંબાડિયું ખાય એટલે વચમાં ઉંબાડિયું આવશે એ ખબર પડી તમને?
એ હવે પડી.
આ જો વચમાં ઉંબાડિયું મુકાણું હતું ને, તો ધ્યાન રાખજો, એકલા એકલા દોડ્યા નહીં જતા બધી.
મુકાઈ ગયું, હા, જરા. હવે ન થાય એટલે જ કહું છું સોરી, હવે ન થાવ એકલી.
બસ હવે તમે તમને માફી માગી, તમે માગી લીધી.
હા.
મેં માફ કરી દીધું, પણ હવે આવી ભૂલ નહીં કરતા.
હવે ન કરું ભૂલ.
બસ ઠીક લ્યો.
હવે ન કરું.
હવે નહીં જાતા એકલા.
હવે
હવે એકલી કોઈ દી ન થાવ અને તાર બારે પેલા મોર કરું પછી હું જાઉં.
હા.
તો હું ક્યાં કાંઈ કોઈ દી કહું છું?
હા, નો કે.
મારે થા બોલવાનું તે ઓછી, પણ હું કાંઈ બોલવું નહીં.
બોલે જ નહીં, ખાલી આવું જ કરે નાટક. બોલવાની ટેવ ઓછી.
હા, ઓછી જ છે ને, પણ ઈ તો આવું કરો એટલે મારે
હેરાન કોકને કરે પણ બોલવાની ટેવ ઓછી.
હારું.
મગજ ફેરવી દઉં, પણ આમ બોલવું નહીં હું કાંઈ.
બોલે નહીં.
ના, તમે ન બોલો, તમે બહુ હારા.
હા.
હા, એમ ન બોલે.
મારે હાવ બોલવાની ટેવ ઓછી.
બોલવાની ટેવ ઓછી હારું છે, ટેવ ઓછી છે તો એટલું બોલો છો. બોલવાની ટેવ હોત તો તો હું થાત, હું કરત?
તો આપણું શું થાત મારી? શું કરત આપણે? સારું થયું, સાચી વાત છે.
હા, તે મારે બોલવાની ટેવ ઓછી છે મારી, હું એ હાટુ બોલું જ નહીં, કાંઈ ન બોલું.
હારું, ઈ જ હારું છે, નથી બોલતા નહીં.
હા.
નકર અમે હેરાન થઈ
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.